ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ આ માડીનો સુવર્ણ રથ એ અમદાવાદથી એનું ખડોલ મુકામે આગમન થશે અને એ જે રસ્તા પરથી, જે માર્ગ પરથી રથ પસાર થવાનો છે એ બધી ભૂમિ, બધી જ એ ધર્મભૂમિ થવાની છે, પવિત્ર થઈ જશે. અને જ્યાં જ્યાંથી રથ પસાર થશે ત્યાં બધે જીવ પ્રાણી માત્રનું પૂજ્ય માડી કલ્યાણ કરશે. તેઓએ કોલ આપ્યા જ છે કે આ રથ જ્યાં જ્યાં વિચરણ કરશે ને ત્યાં બધા એના ઘેર પૂજ્ય માતાજી એક એક આંટો મારી જશે અને બધા એના પ્રશ્નો સમાધાન આપશે. આવું શ્રીમુખે પૂજ્ય માડીએ પોતાના સુવર્ણ વચનમાં આશીર્વાદ આપ્યા છે. વિશેષમાં ઘણા બધા ભાવિકોએ નામ નોંધાવ્યા છે, તો જેમને જેમને પોતાના વિસ્તારમાં રથની પધરામણી કરવાવી હોય તો એ અમે અહીંયા અમને નામ નોંધાવી દેજો.